નમસ્તે, જય ભવાની, જય માતાજી. જ્યારે આપણું કાંઈક ખોવાઈ જતું હોય, કેટલું દુઃખ થતું હોય મનમાં, એક વેદનાનું આ ગીત છે. જાણે કશું ખોવાઈ ના ગયું હોય આપણું, એવું આમાં લાગે. ભીતરનો ભેરું મારો આત્મો ખોવાયો રે, માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાયો રે, હે વાટે વિસામો લેતા કોઈએ જોયો હોય તો કહેજો, કોઈએ જોયો હોય તો કહેજો. એના વિના રે મારી કાયા છે પાંગળી, એના વિના રે મારી આંખો છે આંધળી. મારા રે સરવરિયાનો હંસલો રિસાયો રે, સરોવરમાં તરતો કોઈએ જોયો હોય તો કહેજો, જોયો હોય તો કહેજો. તનડું રૂંધાણું મારું મનડું રૂંધાણું, હે તાર તૂટ્યો રે અધવચ, હે મારું ભજન નંદવાણું. એવી કપરી આંધીમાં મારો દીવડો ઝડપાયો રે, હે આખો રે સળગતો હોય તો કોઈએ જોયો હોય તો કહેજો, જોયો હોય તો કહેજો, જોયો હોય તો કહેજો, જોયો હોય તો કહેજો. જ્યારે જ્યારે સાચું હિત કરનાર તમારું એ કોઈ, અને જોને આ જગત છોડીને ચાલ્યું જાય, એ એની વસમી વિદાય, એ જોને કેવી રીતે સમજાય. જેની વસમી વેળાના જે વિદાય થઈ હોય, પોતાના પ્રિયજનો પોતાને છોડીને જતા રહેતા હોય, ત્યારે જેના ગયા હોય એને લાગે સાહેબ, જેને ગયા હોય એને લાગે. કારણ ગમે તે હોય, પણ તમારાથી છૂટા પડીને ચાલ્યા જાય એટલે બહુ દુઃખ થાય, બહુ દુઃખ થાય, બહુ દુઃખ થાય. ભગવાન આવા કોઈને હેત કરનાર અને વિખૂટા ના પાડે અને કોઈને દુઃખ ના પાડે, એ જ પ્રાર્થના સાથે જય હિન્દ, જય ભારત.